હરિ ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધે પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષયમામૃતાત. આજે શાકંભરી નવરાત્રી માં ભગવતીનો આજે પૂર્ણિમા છેલ્લો દિવસ અને માના શાકંભરી નવરાત્ર સમાપ્ત આજે થાય છે પૂર્ણિમાના દિવસે. અને પોષપદી પૂર્ણિમા, શાકંભરી પૂર્ણિમા અને શાકંભરી નવરાત્રી સમાપ્ત. તો મા ભગવતીને આજે છેલ્લા દિવસની પૂજા અર્ચના ભક્તિભાવથી જે કાંઈ તમારી પાસે શાકભાજી, ફળ, ફ્રૂટ જે કાંઈ હોય તે માને અર્પણ કરવા, ધરવા. અમારી પાસે જે કાંઈ હોય અમે અત્યારે માતાજીને અર્પણ કર્યું છે. ગામડા ગામની અંદર તો બધું પૂર્ણ ન મળે, જે હોય તે મા ભગવતીને અમે અહીંયા ધર્યું છે અને માના અમે ગુણ ગાઈએ છીએ. તો મા ભગવતી અમને સદાય સદબુદ્ધિ આપજો, સારી બુદ્ધિ આપજો, વિદ્યા આપજો, બળ આપજો. મા ભગવતી તમારા કાર્ય અમે કરતા રહીએ એવી મા પાસે આપણે અભ્યર્થના કરીએ કે અમને સાચા માર્ગે લઈ જઈએ. ભૂલો પડી ભવરણે ભટકો ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. બાજે ભયંકર વળી મન ના ઉતાપો, મામ પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. એમાં ભગવતી અમે તો બાળા ભોળા છીએ, અમે આ ભવરણ એટલે ભવસાગર અથવા આ સંસારની અંદર અમે આવ્યા છીએ તો અંદર અમે ભટકી ન જાય, ન તમે આ ભવરણની અંદર ભટકી ભટકીને અને અમારું આ સારું જીવન અમે ખોઈ બેસ્યું. માટે હે ભગવતી તમે અમને સહાય કરજો, અમને ક્યાંય આડાવડા રખડવા નહીં દેતા, ભટકવા નહીં દેતા. એવી કોઈ પણ આંધી તોફાન આવે સદા અમને એમાંથી વિચલિત ન થવા દેતા, ચલિત ન થવા દેતા. તો હે મા ભગવતી, તમે અમારું સદાય ધ્યાન રાખજો, સદા અમારું રક્ષણ કરજો. એવી મા પાસે આપણે ભાવના કરવી જોઈએ. આપણે એવું આપણી જે કાંઈ બુદ્ધિમત્તા છે એ પ્રમાણે આપણે પ્રગટ કરી અને મા ભગવતીના ગુણગાન ગાઈને આજના દિવસ માટે આજની પૂજા મા ભગવતીને અર્પણ કરીએ છીએ. અસ્તુ. ઓમ નમો નારાયણાય નમો નમઃ.